વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 અને ભૂગોળ વિષય અંતર્ગત ગાલા અસાઇનમેન્ટ 2024-25 અને તેનું વિભાગ એનું સોલ્યુશન કરવાનું છે. તો આપણે વધારે સમય નહીં લેતા સીધે સીધો ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન તરફ જ આપણે ગતિ કરીએ. ભૂગોળ જેનો આપણે કોડ આપ્યો છે 148. સીધા આપણે એના પ્રશ્નપત્ર તરફ ગતિ કરીએ તો પ્રશ્નપત્ર નંબર 1 માર્ચ 2024નું બોર્ડનું પ્રશ્નપત્ર છે. વિભાગ એ, પેલો પ્રશ્ન આપ્યો છે, માનવ ભૂગોળમાં કેન્દ્ર સ્થાને ખાલી જગ્યા છે. તો એની અંદર આવશે આપણે માનવ, એટલે માનવી છે એનો જવાબ આવશે. એના પછી યહૂદીઓએ પશ્ચિમ એશિયામાં રણ વિસ્તારમાં કયો નવો દેશ વસાવ્યો? તો ઇઝરાયલ. માહિતી ક્રાંતિની શરૂઆત કઈ સદીમાં થઈ હતી? 20મી સદી. ઉચ્ચ કક્ષાના નિર્ણાયકો કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે? તો જવાબ આવશે પંચમ. વિશ્વમાં કયા દેશમાં સૌથી ગીચ રેલ માર્ગો આવેલા છે? તો બેલ્જિયમ. ભારતે આર્યભટ્ટ ઉપગ્રહ ક્યારે પ્રક્ષેપિત કર્યો હતો? 1975. સાર્કનું વડું મથક ક્યાં આવેલું છે? તો સાર્કનું વડું મથક એ કાઠમંડુમાં છે. લંડન બંદર કઈ નદી પર આવેલું છે? ટેમ્સ. ચીન અને દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્યમાંથી પસાર થતો જૂનો માર્ગ એટલે રેશમ માર્ગ. એના પછી સલાયા કેવા પ્રકારનું બંદરનું ઉદાહરણ છે? તો સલાયા ફેરબદલી માટેનું બંદર આવશે. નીચેનામાંથી કયું સંરક્ષણ કેન્દ્ર નથી? તો સંરક્ષણ કેન્દ્રની અંદર વાત કરીએ તો દહેરાદૂન સંરક્ષણ કેન્દ્ર છે, ખડકવાસલા છે, કોચી પણ મુંબઈ એટલે કોચી નવસેના નગર આવશે, એટલે કોચી જવાબ આવશે. નીચે આપેલી વિગતોમાં કુદરતી તત્વ કયું છે? તો કુદરતી તત્વ પાવાગઢનો ડુંગર. બહુલક માટેની સંજ્ઞા કેપિટલ ઝેડ. દ્વિતીયક માહિતી એટલે શું? તો પ્રકાશિત સાહિત્યમાંથી લીધેલી માહિતી છે એને આપણે દ્વિતીયક માહિતી તરીકે ઓળખાવી શકાય. નાટમો સંસ્થા ક્યાં આવેલી છે? નાટમો કોલકાતા. એક જ પરિમાણ ધરાવતો આલેખ કયો હશે? એક જ પરિમાણ ધરાવતો આલેખ એટલે રેખા આલેખ છે.
જો કે ઘણી વખત ઘણા વિદ્યાર્થીને સાદો સ્તંભ આલેખ આવો જવાબ આપને મળતો એવું લાગે, પરંતુ રેખા અને સ્તંભ આલેખ જવાબ આવે. સાદો સ્તંભ આલેખ છે સ્તંભ આલેખનો પેટા ભાગ હોવાથી અહીંયા જવાબ રેખા આલેખ આવશે. જીપીએસ પ્રણાલી વિકસાવનાર દેશ કયો હશે? તો જીપીએસ પ્રણાલી ધરાવનાર દેશ યુએસએ છે. આંકડાકીય માહિતીનું ઉત્તમ નકશાંકન કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? જીઆઈએસ પદ્ધતિ એનો ઉપયોગ થાય. ભીત નકશા મુદ્રિત કરવા ઉપયોગી હાર્ડવેર કયું છે? તો ભીત નકશા માટે પ્લોટરનો ઉપયોગ થાય છે. નીચેનામાંથી કયું સોફ્ટવેર નિઃશુલ્ક છે? ગ્રાસ જીઆઈએસ સોફ્ટવેર એ નિઃશુલ્ક સોફ્ટવેર છે. પ્રશ્નપત્ર નંબર 2. પ્રશ્નપત્ર નંબર 2. ઇતિહાસ ઉપર ભૂમિનો પ્રભાવ અને મહત્વ આપનાર કોણ હતું? તો જવાબ આવશે બકલ. દેશમાં સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય કેરળ. દક્ષિણ ભારતના કયા લોકો પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે? દક્ષિણ ભારતમાં પાલિયાન લોકો. સંદેશાવ્યવહારને ખૂબ સરળ બનાવનાર ઇન્ટરનેટ. એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને જોડતી નહેર એટલાન્ટિકને પેસિફિકમાં પનામા નહેર આવશે. ભારતમાં સૌપ્રથમ 1913માં કઈ ફિલ્મ રજૂ થઈ હતી? રાજા હરિચંદ્ર. વિક્ટોરિયા સરોવર કયા ખંડમાં આવેલું છે? તો વિક્ટોરિયા સરોવર આફ્રિકા ખંડની અંદર છે. નીચેનામાંથી કયો દેશ સાર્કનો સભ્ય નથી? તો એમાં ચીન એ સાર્કનો સભ્ય નથી. સાપ્ટા સંગઠનની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? ઈસવીસન 2006ની અંદર. ઇન્ટરનેશનલ ટ્રેડ પાર્ક કયા સ્થળે છે? તો એનો જવાબ છે બેંગલુરુ. નીચેનામાંથી ઔદ્યોગિક કેન્દ્ર કયું છે? જમશેદપુર, ઝારખંડની અંદર આવેલ તે. કાર્ટોગ્રામ એ કયા પ્રકારનો આલેખ છે? તો કાર્ટોગ્રામ છે એ અન્ય પ્રકારના આલેખમાં આપણે સમાવેશ કરી શકાય. એમ દ્વારા કયું મૂલ્ય સૂચવવામાં આવે છે? તો એમ એટલે મધ્યસ્થની એ સંજ્ઞા છે. નીચેનામાંથી કઈ આકૃતિ ત્રિપરિમાણીય આકૃતિમાં સમાવિષ્ટ થતી નથી? તો બ્લોક પાઇલ્સ, ઘન ચોરસ ને ઘન ગોળ આવે એટલે જવાબ આવશે કાર્ટોગ્રામ. સમમૂલ્ય રેખા પદ્ધતિમાં શું દર્શાવી શકાય? તાપમાનનું વિતરણ આપણે દર્શાવી શકાય.
વર્તુળમાં કુલ કેટલા અંશ હોય છે? તો વર્તુળની અંદર 360 અંશ. જીપીએસ પ્રણાલી કયા દેશના લશ્કર દ્વારા વિકસાવવામાં આવી હતી? યુએસએ. જીપીએસ પ્રણાલીના પૃથ્વીની ફરતે કાર્યશીલ ઉપગ્રહની સંખ્યા કેટલી છે? 24. હાર્ડવેર અને સોફ્ટવેરના વિનિયોગથી શું કાર્યરત થાય છે? તો એનાથી એ કમ્પ્યુટર છે એ કાર્યરત થાય છે. પિક્સલનો ઉપયોગ કરવામાં આવે તો તે ડેટા કયા પ્રકારના ડેટા કહી શકાય? તો તેને આપણે રાસ્ટર ડેટા તરીકે ઓળખાવી શકાય. પ્રશ્નપત્ર નંબર આપણે 3 તરફ ગતિ કરીએ. પ્રશ્નપત્ર નંબર 3, નીચેનામાંથી કયું તત્વ પ્રાકૃતિક પર્યાવરણનું નથી? તો તેની અંદર આવશે પરિવહન. માનવ વિકાસ અહેવાલના પરામર્શક ભારતના મૂળ અર્થશાસ્ત્રી ડોક્ટર અમર્ત્ય સેન. મલેશિયાના કયા લોકો પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે? તો મલેશિયાની અંદર સેમાંગ લોકો. એના પછી ઇન્ટરનેટની સેવા કયા પ્રકારની પ્રવૃત્તિ ગણાય છે? તો ઇન્ટરનેટની સેવા છે એ તૃતીય પ્રકારની પ્રવૃત્તિ આપણે ગણાવી શકાય. વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન એ કામેકાન. ભારતમાં પ્રથમ બોલતી શ્વેતશ્યામ હિન્દી ફિલ્મ એટલે આલમઆરા. ખનિજ તેલની સંબંધી કિંમત સંબંધી નીતિઓ તૈયાર કરનાર સંગઠન તો તે ઓપેક. બે ભૂમિખંડોને જોડતી સાંકડી ભૂમિપટ્ટી કયા નામે ઓળખાય છે? તો તેને સંયોગી ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. ઓપેક સંગઠન એનું વડું મથક વિયેના. ડ્રેજિંગ એટલે શું? તો નદી તળમાંથી કાંપ કાઢવાની પ્રક્રિયા, જેને ડ્રેજિંગ તરીકે આપણે ઓળખાવી શકાય. નીચેનામાંથી કોઈ શહેર શૈક્ષણિક કેન્દ્ર નથી? તો શૈક્ષણિક કેન્દ્રની અંદર આવશે ખડકવાસલા. બધા જ એકમનો સમૂહના શું કહેવામાં આવે છે? તો તેને આપણે સમષ્ટિ તરીકે ઓળખાવી શકાય. ભારતમાં સર્વે ઓફ ઇન્ડિયાની કચેરી ક્યાં આવેલી છે? તો તે આવશે દહેરાદૂન. આંકડાકીય માહિતીની યોગ્ય સ્વરૂપમાં ગોઠવવાની પ્રક્રિયાને શું કહે છે? તો તેને સારણીકરણ અથવા ટેબ્યુલેશન તરીકે આપણે ઓળખાવી શકાય. રેખા અને સ્તંભ આલેખમાં શું દર્શાવવામાં આવે છે? તો તેમાં તાપમાન અને વરસાદ એ દર્શાવવામાં આવે છે. આલેખમાં સૌથી વધુ વપરાતી પદ્ધતિ કઈ છે? તો તેના માટે આવશે સ્તંભ આલેખ. બધા આલેખમાં સ્તંભ આલેખ સૌથી વધારે વપરાય છે.
આંકડાકીય માહિતીનું ઉત્તમ નકશાંકન કરવાની પદ્ધતિ કઈ છે? તો એના માટે GIS એ પ્રણાલી સૌથી ઉત્તમ નકશાંકન કરી શકાય. કઈ પ્રણાલીને ત્રિકોણીય તરીકે ઓળખવામાં આવે છે? તો તેમાં આવશે GPS, એ ત્રિકોણીય પ્રણાલી તરીકે ઓળખાય છે. નીચેનામાંથી કયું કમ્પ્યુટરનું હાર્ડવેરનું સાધન છે? તો તેમાં આવશે પ્રોસેસિંગ યુનિટ. GIS નો સૌપ્રથમ ઉપયોગ એ ક્યારે થયો હતો? તો ઈસવીસન 1968ની અંદર તેનો એ સૌપ્રથમ છે એ ઉપયોગ છે એ કરવામાં આવ્યો હતો. પ્રશ્નપત્ર નંબર આપણે 4, તો એમાં પેલો પ્રશ્ન આપ્યો છે, નિયતિવાદના પ્રખર સમર્થક કોણ હતા? કુમારી એલન સેમ્પલ. ભારતના કયા રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ સૌથી વધારે છે? જવાબ આવશે કેરળ. નીચેનામાંથી કઈ ખનિજ અધાત્વિક ખનિજ છે? તો ગંધક. ભારતના કયા શહેરમાં IT ક્ષેત્રનું સંકુલ કાર્યરત નથી? તો એના માટે આવશે પુણે. ભારતમાં સૌપ્રથમ રેલ માર્ગની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? ભારતમાં શરૂઆત આવશે 1853, મુંબઈ અને થાણા વચ્ચે. ભારતમાં રેડિયોનું પ્રથમ પ્રસારણ એ ક્યારે થયું હતું? ભારતમાં 1923, મુંબઈની અંદર કલબ રેડિયો દ્વારા શરૂઆત થઈ હતી. નીચેનામાંથી કયું બંદર ફેરબદલી માટેનું બંદર નથી? તો ફેરબદલી માટે આવશે નથી એટલે લીવરપુર છે એ આવશે. બ્રસેલ્સ કયા સંઘનું વડું મથક છે? તો યુરોપીય સંઘ એનું આ વડું મથક છે. નીચેનામાંથી કયું બંદર દરિયાઈ બંદર નથી? તો એના માટે હેમબર્ગ એ દરિયાઈ બંદર નથી. એના પછી કલકત્તા નદી બંદર કઈ નદી પર આવેલું છે? તો કલકત્તા આવશે પશ્ચિમ બંગાળની અંદર હુગલી નદી પર. ભારતમાં શહેર માટે વસ્તીનો માપદંડ કેટલો હશે? તો ભારત માટે 5000 એ માપદંડ છે. નકશા તૈયાર કરતી કલકત્તામાં આવેલી સંસ્થાનું નામ શું છે? તો કલકત્તામાં નાટમો સંસ્થા આવેલી છે. સારણીમાં ઉત્તર દક્ષિણમાં દોરેલા પટ્ટાને શું કહેવામાં આવે છે? તો ઉત્તર દક્ષિણમાં દોરેલા પટ્ટા છે એને આપણે સ્તંભ તરીકે ઓળખાવી શકાય. આંકડાકીય માહિતીનું વિશ્લેષણ કેટલા તબક્કામાં કરવામાં આવે છે? તો આંકડાકીય માહિતીનું 2 તબક્કાની અંદર વિશ્લેષણ થાય છે.
પાઈ ડાયાગ્રામમાં આંકડામાં સૌથી મોટા ખંડની શરૂઆત ઘડિયાળમાં દર્શાવેલા કયા આંકડાથી થાય? તો ઘડિયાળના 12ના અંકથી એની શરૂઆત છે એ કરવામાં આવે છે. આલેખ એ ઘણું મહત્વનું ચિત્રાત્મક એ સ્વરૂપ છે. જીઆઈએસના પિતા તરીકે રોજર ટોમલિન્સનને ઓળખવામાં આવે છે. પોતાના સ્થાનની છબી કમ્પ્યુટરમાં જોવા માટે વિકાસ પામેલી પ્રણાલી એ કઈ છે? તો જીપીએસ પ્રણાલી, એના દ્વારા આપણે આપણી છબી જોઈ શકાય. પૃથ્વી પર સ્થાન જાણવા માટે શાનો ઉપયોગ કરવામાં આવે છે? તો પણ જીપીએસ દ્વારા આપણે આપણું સ્થાન જાણી શકાય. આ એક નિઃશુલ્ક સોફ્ટવેર છે. તો નિઃશુલ્કમાં તમારે ગ્રાસ જીઆઈએસ એ કોઈ પણ પ્રકારની એ ફી એને ચૂકવવામાં આવતી નથી અને તમે એના દ્વારા ઉત્તમ નકશાંકન પણ કરી શકો છો. એટલે એ નિઃશુલ્ક સોફ્ટવેર આપણે ગણાવી શકાય. તેમના પછી પ્રશ્નપત્ર નંબર 5. તો જિયોગ્રાફિયા જર્નાલિઝ પુસ્તક કોણે લખ્યું હતું? બર્નાર્ડ વેરિનેસે પુસ્તક લખ્યું હતું. ભારતમાં સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય હરિયાણા. ભારતમાં તમાકુનો પાક લાવનાર પ્રજા કઈ હતી? તો પોર્ટુગીઝો. ઇન્ફોર્મેશન ટેકનોલોજીના આધારે કઈ બાબતનો વિકાસ થયો હશે? તો આમાં આવશે જવાબ કમ્પ્યુટર. વિશ્વમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત વિશ્વની અંદર 1825ની અંદર ઇંગ્લેન્ડ અંદર સ્ટોકટન અને ડાર્લિંગ્ટનની વચ્ચે એ થઈ હતી. દૂરસંચાર વ્યવસ્થાને ઝડપી અને સરળ બનાવનાર, તો દૂરસંચાર તંત્ર માટે ઉપગ્રહ છે એ સૌથી મહત્વનો આપણે ગણાવી શકાય. કયા સ્થળે જોન બિલનો મેળો ભરાય છે? તો અસમના જાગીરોડ પર જોન બિલનો મેળો ભરાય છે. ઓપેક સંગઠનનું મથક ઓપેક માટે આવશે વિયેના. ટેમ્સ નદી પર લંડન એ બંદર છે આવેલું છે. યુરોપીય સંઘની સ્થાપના ઈસવીસન 1957ની અંદર થઈ હતી. માછીમારી કરતા લોકોની વસાહત કઈ પ્રણાલી ધરાવે છે? તો માછીમારી માટે આવશે ચક્રીય. નીચે આપેલ માહિતીમાં કયું તત્વ સાંસ્કૃતિક તત્વ નથી? તો ગ્રેનાઇટ, કારણ કે ગ્રેનાઇટ છે પથ્થર છે અને કુદરતી છે. પ્રાથમિક માહિતીની ઓળખ કરો. તો પ્રાથમિક માહિતીની અંદર રૂબરૂ માહિતી મેળવી તે, તો આપણે અહીંયા કહી શકાય કે ભાઈ પ્રશ્નાવલી છે એ રૂબરૂ મેળવી શકાય, એટલે પ્રશ્નાવલીના ઉત્તર એ પ્રાથમિક માહિતીની અંદર આવશે. બાકીના ત્રણે ત્રણ છે એ ગૌણ માહિતી અથવા દ્વિતીયક માહિતીમાં આપણે સમાવેશ કરી શકાય, એટલે તે આવશે.
સિગ્મા દર્શાવવા માટે કઈ સંજ્ઞા વપરાય છે? તો સિગ્મા માટે આ પ્રકારની સંજ્ઞા છે એનો ઉપયોગ થાય છે. કયા પ્રકારના આલેખ દ્વારા દર્શાવેલી વિગતોનું અર્થઘટન એ સરળ હોય છે? તો સ્તંભ આલેખ, એના દ્વારા સરળ રીતે વિગત આપણે દર્શાવી શકાય. સમદાબ રેખાઓ દર્શાવવા માટે કયા પ્રકારની પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો એના માટે આઇસોપ્લેથ પદ્ધતિનો ઉપયોગ થાય છે. વૈશ્વિક સ્થળ નિર્ધારિત પ્રણાલી કઈ છે? તો એના માટે આવશે જીપીએસ, એ વૈશ્વિક સ્થળ નિર્ધારિત પ્રણાલી છે. સ્પ્રેડશીટ પ્રોગ્રામનું નામ શું છે? તો એને આપણે કેલ્સી તરીકે ઓળખાવી શકાય. ભીત નકશા મુદ્રિત કરવા ઉપયોગી હાર્ડવેર કયું છે? તો અગાઉ પણ આનો જવાબ આવી ગયો છે, પ્લોટર. રાસ્ટર અને વેક્ટર નકશા બનાવવા માટે કયું સોફ્ટવેર એ ઉપયોગી છે? તો એના માટે ગ્રાસ જીઆઈએસ સોફ્ટવેર છે, એનો વિશેષ ઉપયોગ છે એ થાય છે. એના દ્વારા નકશા છે વ્યવસ્થિત સારી રીતે એ મુદ્રિત કરવામાં આવે છે, એટલે એનો વિશેષ ઉપયોગ છે એ આપને થતો જોવા મળે છે. પ્રશ્નપત્ર નંબર 6. સંભવવાદ શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કરનાર કોણ હતા? તો લુશાન ફાવર, એને સંભવવાદ શબ્દનો ઉપયોગ કર્યો હતો સૌપ્રથમ. ભારતમાં સૌથી ઓછો સાક્ષરતા દર ધરાવનાર રાજ્ય કોઈ હોય તો તે બિહાર. કેનેડાના ઉત્તર ભાગમાં વસવાટ કરતા લોકોને એસ્કિમો તરીકે આપણે ઓળખાવી શકાય. માનવીને આપી શકાય તેવી સેવાઓ એને કઈ પ્રવૃત્તિ કહે છે? તો માનવીને સેવા આપી શકાય તેને આપણે તૃતીયક પ્રવૃત્તિ કહી શકાય. વિશ્વની સૌથી મોટી સડક પ્રણાલી કયા દેશમાં છે? તો વિશ્વની અંદર સૌથી મોટી સડક પ્રણાલી હોય તો તે યુએસ છે પ્રથમ નંબરે, અને સેકન્ડ નંબર પર ભારત દેશ. ભારતમાં હિન્દી ફિલ્મોદ્યોગનું સૌથી મહત્વનું મુખ્ય કેન્દ્ર હોય તો તે મુંબઈ. યુરોપીય સંઘનું વડું મથક બ્રસેલ્સ. ગેટની સમજૂતી અને અમલમાં લાવનાર એટલે WTO, World Trade Organization. ASEAN સંગઠનની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તો તેની સ્થાપના થઈ હતી 8 ઓગસ્ટ 1967ના રોજ. નીચેનામાંથી કયું બંદર નૌસૈનિક બંદર છે? તો તેની અંદર કોચી એ નૌસેના બંદર આપણે કહી શકાય. નીચેનામાંથી સંરક્ષણ કેન્દ્ર કયું છે? તો સંરક્ષણ માટે આવશે મેરઠ.
વ્યક્તિની જે તે પ્રદેશની મુલાકાત લેવાની પ્રક્રિયાને ક્ષેત્ર કાર્ય આપણે ગણાવી શકાય. મધ્યક માપ કયા સંકેત દ્વારા એ દર્શાવવામાં આવે છે? તો મધ્યક માટે આપણે એક્સ બાર એની સંજ્ઞા છે, એનો ઉપયોગ થાય છે. સંપાદિત આંકડાઓને જુદા જુદા ઢાંચામાં ગોઠવવાની પ્રક્રિયાને શું કહેવાય? તો એને વર્ગીકરણ તરીકે ઓળખવામાં આવે છે. નીચેનામાંથી કઈ પદ્ધતિ આંકડાકીય માહિતીના ગુણાત્મક લક્ષણો દર્શાવે છે? તો એના માટે બાર ગ્રાફ અર્થાત સ્તંભ આલેખ, બીજા શબ્દમાં આપણે કહેવું હોય તો અહીંયા એના માટે બાર ગ્રાફ આવો શબ્દ મૂકવામાં આવ્યો છે, બરાબર. ડોટ મેથડ એટલે ટપકું પદ્ધતિ, એટલે આવા ઇંગ્લિશ નામ પણ તમારે યાદ રાખવા જરૂરી છે, આવા પણ ક્યારેક એમસીક્યુ મૂકી શકે છે. કોઈ એક માસનું દૈનિક મહત્તમ તાપમાન દર્શાવવા કઈ પ્રકારનો આલેખ વધુ સરળ બને છે? તો તેના માટે સૌથી મહત્વનો રેખા આલેખ જ એ પુરવાર થાય. ચાલક રહિત વાહન નિર્દેશ માટે વપરાતી પ્રણાલી એટલે જીપીએસ પ્રણાલી. નકશા મુદ્રિત માહિતીને કમ્પ્યુટરમાં ઉમેરવા માટેનું જો કોઈ સાધન હોય તો તે સ્કેનર છે. સ્કેનર દ્વારા આપણે માહિતીને કમ્પ્યુટરમાં ઉમેરી શકાય. દિશા સાથે પરિમાણ ધરાવતી માહિતી એટલે વેક્ટર ડેટા. વિવિધ પ્રકારના આલેખ તૈયાર કરવામાં કયો પ્રોગ્રામ જોઈએ છે? તો એના માટે એ કેલ્સીનો ઉપયોગ થાય છે. તો અહીંયા આપણે છ છ પ્રશ્નપત્રના વિભાગ એ એનું આપણે સોલ્યુશન કર્યું. વિભાગ બે તમને ટૂંકમાં જ બીજા નવો વિડીયાની અંદર હું તમને એનું સોલ્યુશન બતાવીશ. તો આવા જ નવા વીડિયો જોવા માટે તમે બન્યા રહો અમારી ચેનલ સાથે. તમને જો વીડિયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા માહિતીસભર વીડિયો છે એ મળતા રહે. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.